ખમાન મજા.
જો દિબાકા.
દિબાકા કણને કહેણો હોય?
કણ કણ?
વસનાજી.
વસનાજી.
હા, વસનાજી કે યાર ફોન નહીં કરતા યાર.
ફોન નહીં કરતા હો.
અતરા દાડા હુઆ કે મેં તને ફોન કર્યો.
હબારી નહીં લેતા હો.
બાળી નહીં લેતા હો છોકરા.
કેમ કેમ જાય, કેમ કેમ આવે.
હા.
હગમન કરવાનો પડ્યો.
હા, તો જય મોગલ માતાજી મિત્રો. મોરથલથી વિરાત્રા પેદલ યાત્રાનો ત્રીજો દિવસ ચાલુ થઈ ગયો છે. કાલે અમે ધોરીમના લગભગ 15 કિલોમીટર જેટલા દૂર હતા અને હજુ 14 કિલોમીટર છે, એટલે સવારમાં ઉઠીને 1 કિલોમીટર આજે કાપ્યું છે. રાતે અહીંયા પાછળ એક બાબાજીની ઝૂંપડી છે, ત્યાં રહ્યા હતા. અને આજે બિલકુલ નહીં હેડાણું અમારાથી, ખાલી સવારમાં ઉઠી ઉઠીને 1 કિલોમીટર હાલ્યા અને હવે આગળ 10 કિલોમીટર હાલે તો હાલે, કારણ કે ગરમી જેટલી પડે છે, હવે થાક લાગેલો છે. ત્રીજા દિવસે બધા થાકી ગયા છે. હા, અને પાછળ બે બાપુ અને બે ભાઈ બીજા વાવના અમને સથવારો કર્યો અહીંથી. તો બસ આજ કેટલું કપાય છે? આજે 40-50 કિલોમીટર ના કપાય, કારણ કે બધાના મન હવે થોડું થોડું હારવા માંડે. હારવા એટલે કે ભાઈ હવે 3 દિવસ થયા તો એટલો તો થાકેલો લાગે ને. તો હવે અહીંથી રહ્યું છે ધોરીમના 14 કિલોમીટર, કેટલા વાગે કપાય છે જોઈએ હવે. ને ગરમી થોડી આજે વધારે પડે છે, એટલે હાલ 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 ગનાત ગનાત બધાય થાક્યા, પણ મારો વેવાઈ નહીં થાક્યો, અમારો પરમ મિત્ર. લા, કોક કોપ.
આવ.
કોક કોપ જે હુજે વો. ખમાન મજા ઇસકો ભલે.
ખમાન મજા.
ખમાન મજા.
જો દિબાકા.
દિબાકા કણને કહેણો હોય?
કણ કણ?
વસનાજી.
વસનાજી.
હા, વસનાજી કે યાર ફોન નહીં કરતા યાર.
ફોન નહીં કરતા હો.
અતરા દાડા હુઆ કે મેં તને ફોન કર્યો.
હબારી નહીં લેતા હો.
બાળી નહીં લેતા હો છોકરા.
કેમ કેમ જાય, કેમ કેમ આવે.
હા.
હગમન કરવાનો પડ્યો.
હા, હગપણ કરવાનું પડ્યું ભાઈ. મારે ગોવિંદજી રે ભાઈ હગપણ કરવાનું હે. છોકરો ખૂબ સારો હે, ખૂબ ડાયો હે, હોશિયાર હે.
સારો હે.
કોઈ ભાળમાં આવે તો કે કહેજો.
ભાળમાં આવે તો કહેજો.
હા. ગોવિંદજી, કેમ સાઈડ બદલાઈ નાખી? હવાર હવારમાં તડકો ના લાગે? શું થાય છે તમને? ગોવિંદજી, તમને ખબર હે કે તમે ફેમસ થઈ ગયા ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં ને ઇન્સ્ટાગ્રામમાં? મારા પાસે કેટલા ફોન આવ્યા ખબર હે? કે આ ગોવિંદજી કયા ગામના હે?
હા, તમારું ગોમ કોપો, તમારું ગોમનું નામ કોપો અને તમારું કોવાલા.
કોવાલા.
કોવાલામાં કઈ જગ્યા રહો?
બાસી મંદિર ભાઈ ધોરા મેળો ભરાય.
ધોરેભાઈ મેળો ભરાય, બાસીરું મંદિર હોય ત્યાં અમારા ગોવિંદજી રહેશે, અમારા વેવાઈ ને વેવાઈ ઇન્સ્ટાગ્રામમાં બી હવે ફેમસ થઈ ગયા. શું કહેશો લોકોને, તમને આટલો તમને સપોર્ટ કર્યો, મન નહીં કર્યો, તમને કર્યો?
શું?
લોકોને કહી દો કે ભાઈ ધન્યવાદ, આટલો બધો તમે અમને સપોર્ટ કર્યો.
ધન્યવાદ, તમે સપોર્ટ કર્યો.
સપોર્ટ કર્યો.
સપોર્ટ.
સપોર્ટ કર્યો. તડકો બીજો લાગે?
ના.
નહીં લાગતો? શું વાત કરે ભાઈ, બધા આગળ જતા રહ્યા એટલે અડધા પાછળ ને મોટા ભાગે ત્રણ ચાર જણા આગળ જતા રહ્યા. હું ને મારો દોસ્ત ગોવિંદભાઈ, અરે ગોવિંદજી થાય યાર, હું ભાઈ ભાઈ કહું. તમે કહો ને, એમને હિન્દી આવડે. કાલે હિન્દીમાં તમે બોલ્યું જોયો છો અને ઇંગ્લિશમાં પાવરફુલ છે. ગોવિંદભાઈ, how are you?
How are you?
How are you?
I'm fine.
Fine is Good.
Hi. I'm going.
I am good. I am fine is good. I am single boy.
I am singer boy.
Is waiting beautiful girl.
ATM DD fail game.
Girl, girl.
Girl.
ભાઈ, અમે ધોરીમના પહોંચ્યા અને તમે પાછળ જોઈ શકો છો કે આવા આવા ધોરા છે, એટલે જ મને લાગે કે ધોરીમના નામ પડ્યું છે. બધી જગ્યાએ આવા આવા ધોરા છે જો.
દેખો.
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 એ ધોરે દેખો. ભાઈ, અમારો પેદલ યાત્રાનો ત્રીજો દિવસ અને બપોરમાં અહીંયા ધોરીમનાની એક્ઝેક્ટ બજારથી બહાર નીકળે એટલે તમે આશ્રમ જો. આશ્રમમાં અમે એમ કહેવાય કે બપોરમાં અહીંયા તડકો ગાળ્યો, નાયા ધોયા અને મસ્ત આરામ કર્યો અને હવે બધા નીકળી પાછા યાત્રા, પેદલ યાત્રા ચાલુ થઈ ગઈ છે. હજુ સુધી બધા મસ્ત મોજમાં છે અને હર વખતે અમે વિડીયોમાં આગળ હોય, પણ આ વખતે જો આ બે પગથી મૂર્તિ અમારી હંગાતે છે, બંને આગળ છે. અને આપણી આખી યાત્રાનો એમ કહેવાય કે ડોન હીરો એ પાછો હાલ, પાછો એ જ એક્શનમાં હાલ. હમણાં હાલતો હમણાં એક્શનમાં ચાલ. એક્શન કિંગ ગયા હતા.
તો ભાઈ, ફરીવાર અમે ધોરીમનાથી નીકળી ગયા છીએ અને હવે હાઈવે અમારે 4 કિલોમીટર જેટલો હાઈવે કાપવાનો છે અને પછી સિંગલ પટ્ટી પકડવાની છે. તો ફરીવાર આપણે બધાની જેમ, ડેલીની જેમ, હું એકલો વચ્ચે, ઓલા પાછળ નહીં દેખાય અને ઓલા આગળ નહીં દેખાય. ગરમી, તડકો સખત પડે છે. 5-5 કિલોમીટર સુધી કોઈ હવે હોટલ નહીં આવતી કે નહીં પાનનો ગલ્લો કે પાણીની સુવિધા એવી પણ બહુ ઓછી પડે છે, એટલે પાણીની બોટલ પણ હારે રાખવી પડે છે. હવે આગળ જોઈએ છે કેવું થાય. પેલા ગીત ગાઓ જોર, આ જે જો ટેલેન્ટ આ બહાર આવે ધીરે ધીરે, જેમ ભક્તિ જાગે એમ ગીત ગાઓ હવે. અરે મોડાભાઈ, ગીત ગાઓ હવે, પોતે કલાકાર હે.
દેશી ગોમડિયો. ઓહો ઓહો.
તો ફોદા ફોદા વાળો ગાવજો.
ખુદ મને આવે.
અરે હમણાં ગાયું હતું ને.
કે ડોમરા ફૂદું ફરકે.
તે પેલા ગાઓ, ગાવી લારતી.
તે ગાઓ.
મન તો નહીં આવડતો, હું તો કલાકાર કલાકાર હું.
તો ગાઓ ગાઓ.
આમાં ટીટી શું કરે કે?
મારા બેટરી વાળો.
બેટરી વાળો, અંડર બેટરી આવે.
એ હમણાં તો ગાળે પગમાં.
ના, હવે પેલો ગાઓ, એક ફોદું રે ફોદું ફરકે.
એક ફૂદું રે ફૂદું ફરકે છે મરે આયા ડોમરો ભાઈ.
ભાઈ, અમે હવે અત્યારે આવ્યા છે સુરતેની બેરી અને ધોરીમનાથી લગભગ 5-6 કિલોમીટર થાય છે. હવે હાઈવે છોડવાનો છે, એના પહેલાં એક વિસામો આરામ કરવા માટે બધા બેઠા છે. અમારા મોડાભાઈ પાણી માટે પાણી જલસેવા કરે છે.
આ ભાઈ કરે છે.
અને આ બાજુ મારો વેવાઈ બેઠો હોય, ડાકુ આદમી એ. બધા થાકી ગયા છે અને વાગ્યા છે 6. આજ સાંજે 12 વાગ્યા સુધી હાલવાનું કેટલું હલાય? તો ભાઈ, અમારે હવે ત્રીજા દિવસે 6, 6:30 વાગ્યા છે ને હવે હાઈવેને મૂકી દેવાનો અને લેવાની છે સિંગલ પટ્ટી. એટલે ધોરીમનાથી લગભગ આ થાય છે 6થી 7 કિલોમીટર. સામે એક્ઝેક્ટ તમે જુઓ છો, બોર્ડ મારેલું જ છે, ચોટણ મઠમાં વાંકલ વિરાત્રા ધામ. આમ તો આ ચોટણ જાય ને પછી એમાં બહુ પેલો કહેવાય કે ઓટો પડે. હવે સીધી પટ્ટી અહીંથી પકડવાની છે ગામડાઓની. તો ભાઈ, અહીંથી હવે 56 કિલોમીટર છે અમારું જે માં વાંકલ ધામ વિરાત્રા. અને હવે અહીંયા તકલીફો થોડી પડવાની. પહેલી તકલીફ પાણીની, કે 10-10 કિલોમીટર ઉપર દુકાન આવે, એના સિવાય દુકાન નહીં આવે અને હોટલ તો બિલકુલ આવતી જ નથી. અને કોઈ માયાળુ માનવી મળી જશે તો રોટલાની સુવિધા થાય, બાકી અહીંયા થતી નથી, પણ એનું અમને ટેન્શન નથી. અને હવે એક બીજી એનાથી મોટી ઉપાધિ કે ચાર્જરની. અમારા મોબાઈલના કોઈ ચાર્જર થોડા કરેલા છે, થોડા નહીં કરેલા. ચાર્જરની મોટી ઉપાધિ છે. જો બેટરી રહીને ફોન ક્યાંય ચાર્જર કરવા મોકલ્યો તો કાલનો બ્લોગ આવશે, બાકી સીધા વિરાત્રે જઈને હવે વ્લોગ આવવાનો છે. લગભગ આપણે મહેનત કરીશું ક્યાંય કોઈના ઘરે જો કદાચ રાતે રોકાણ થાય અને ત્યાં બેટરીનું ચાર્જર લાઇટ વાઇટ હોય તો. બાકી અહીંયા રાતના બહુ લાઇટ હોતી નથી, એ પણ છે મોટો પ્રોબ્લેમ. એટલે જો લાઇટ હશે અને ફોન ચાર્જર થશે તો આવી જશે કાલનો વ્લોગ, નહીં તો પછી અમને 3 દિવસ થયા અને ચોથા દિવસે છેક પહોંચવાનું, છેક પહોંચીને પછી ફાઇનલ વ્લોગ આવશે.
ડોબરાજી, ઠીક હો?
ઠીક હે.
થાક્યા નહીં?
ના.
એમ માતાજી દિયા હે. એમ લો ઠીક.
ભાઈ, અમે હાઈવેથી લગભગ 4-5 કિલોમીટર અંદર આવ્યા અને તમે જુઓ પાછળનો નજારો, નેચરલ વાતાવરણ, ખેજડી, ધોરા.
આકડો.
આંકડો નહીં બતાવવાનો, આંકડો આપણે ઉડે હેરો. આપણે ખેજડી કમે, કોબટિયા કમે એ બતાવવાના. તો મસ્ત વાતાવરણ છે, ચાલીએ છે. મોન મારો મિત્ર, બીજા બધા ભાગી જાય. મારો વેવાઈ થાય પણ વેવાઈમાંથી મિત્ર બની ગયો અને પરમ મિત્ર બનશે આ. ભાઈ, અમે રાત્રે અહીંયા બામણોરથી, એટલે કે ધોરીમના થોડા આગળ અને બામણોરથી 5 કિલોમીટર દૂર છે ખુમેકી બેરી અને સરપંચ ગોગારામના ઘેર રોકાણા છે. અને ખાસ વાત રાજસ્થાનની અંદર એ છે કે આ તમે એક ઝૂંપડી જુઓ છો, આ દિવસે ને દિવસે બહુ ઓછી થાય છે, પણ બાકી અહીંયા રાજસ્થાનની અંદર જોવા મળે છે. અને આપણે અંદર ચલીએ, સરપંચ સાહેબને મળીએ. જય માતાજી સરપંચ સાહેબ.
જય માતાજી, જય માતાજી.
આ સરપંચ સાહેબ છે. અમે જતા હતા, અમને બોલાયા અને પહેલાં ચા પીવરા બેરાયા અને પછી કીધું કે ભાઈ જમીન જાઓ, એટલે અહીંથી જમીન નીકળવાનું છે. બાકી જો આ તમે આ ઝૂંપડી જોઈ શકો છો, દિવસે ને દિવસે આ જૂની પરંપરા જે વસ્તુ હોય છે એ બહુ પુરાણી વસ્તુ છે.
बहुत पुरानी पुरानी जगह है।
દાદા, આ કેટલા વર્ષ જૂની છે?
ये 30 साल की है।
30 સાલ પુરાની આ ઝૂંપડી છે અને એકદમ મજબૂત છે.
पुरानी है।
અને જોઈ શકો છો કેટલી મસ્ત ઝૂંપડી છે.